vadodara ના ભાજપના કાર્યકર ઉપેન્દ્ર અરગડે વોર્ડ નંબર બે ના ભાજપના કોર્પોરેટર ભાણજી પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સમા પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. જિલ્લા ભાજપના કાર્યકર્તાએ વડોદરા મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપર ફરિયાદ દાખલ કરી છે. vadodara ઇલેક્શન વોર્ડ નંબર બે ના મ્યુનિસિપલ કાઉન્સિલર ભાણજીભાઈ પટેલ ઉપર ફરિયાદ દાખલ થઈ છે. ટ્રેસ પાસિંગની ફરિયાદ દાખલ થઈ છે. ફરિયાદી ઉપેન્દ્ર અરગડે જિલ્લા બીજેપીના કાર્યકર્તા છે. તેને મ્યુનિસિપલ કાઉન્સિલર ભાણજીભાઈ પટેલ પર ફરિયાદ દાખલ કરી છે. ભાણજીભાઈ પટેલ દ્વારા પાલિકાના ટીમને સાથે રાખી ઓરડી સહિતના દબાણો દૂર કર્યા હતા. આ મામલે કોર્ટનો મનાઈ હુકમ ફરમાવ્યો હોવા છતાં ટ્રેસ પાસિંગ કરી જમીન ઉપરના બાંધકામ દૂર કર્યા હતા. ફરિયાદીએ અગાઉ પોલીસ કમિશનરને આવેદન આપ્યું હતું. ભાણજીભાઈ જેસીબી ચાલક સહિત અન્ય ઉપર પોલીસ ફરિયાદ દાખલ થઈ છે.
એકચ્યુઅલી બે હજાર સોળમાં અમે લોકોએ આ જગ્યાનો દસ્તાવેજ કરેલો. સોળમાં દસ્તાવેજ કર્યા પછી અમે લોકો ન્યાયિક લડત લડતા હતા અને બે હજાર ચોવીસમાં નવમા પાંચમા મહિનામાં નવ તારીખે કોર્ટે, નામદાર કોર્ટે અમારા તરફેણમાં ચુકાદો આપ્યો અને એના પછી અમને લોકોને કોર્પોરેટ સ્વતંત્ર માલિક ઠેરવવામાં આવ્યા અને કોર્પોરેશનને કાયમી મનાઈ હુકમ આપ્યો કે ભાઈ, કોઈ પણ રીતે તમે પ્રવેશ કરી શકો નહીં. એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ શનિવારે કોર્પોરેટર ભાનજીભાઈ પટેલ સાહેબ કેટલાક કોર્પોરેશનની ટીમને લઈને અમારી જગ્યામાં ગયા, ત્યાં તોડફોડ કરી. એ અમને મીડિયાના માધ્યમથી ખબર પડી અને મીડિયાના માધ્યમથી ખબર પડી એટલે અમે લોકોએ કન્ટેમ્પ્ટ દાખલ કરી કોર્ટની કે કોર્ટના હુકમનો અનાદર થયો અને એની સાથે સાથે માનનીય પોલીસ કમિશનર સાહેબની પણ અરજી કરી. અરજી કરતાં અમને પણ બહુ ઘણું દુઃખ થયું, કારણ કે અમે પણ એક જ પરિવારમાંથી આવીએ છીએ. હું પણ ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું, એક હોદ્દેદાર છું જિલ્લાનો, અને ભાણજીભાઈ પણ અમારા જ પરિવારના એક કોર્પોરેટર છે. પણ છતાંય એમને કોના દોરવાથી અને કોના કહેવાથી પાર્ટીની પરમિશન લીધા વગર, મને ધ્યાન છે ત્યાં સુધી એમને કોઈ પાર્ટીની એવી પરમિશન નથી, અને મારા પર કાયમ ને કાયમ એમણે ખોટા આક્ષેપો, આરોપો કર્યા, જેના કારણે અમને પણ ખૂબ બદનામી અને એનાથી કંટાળીને મેં ન્યાયિક તંત્રની રીતે અરજી આપી. એ અરજીની તપાસ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી અને બાર ચૌદ દિવસ પછી આજે ફરિયાદ દાખલ થઈ છે. અને એ ફરિયાદ દાખલ થઈ, હું ફરી કહું છું કે અમારા પરિવારમાં છે એટલે દુઃખ થાય છે, પણ મને મારી ભારતીય જનતા પાર્ટી, મારા ભારતીય જનતા પાર્ટીની પારદર્શક સરકાર અને ન્યાયતંત્ર, આ ત્રણેય પર સંપૂર્ણ ભરોસો છે કે મને જે કંઈ પણ છે એ સાચો ન્યાય મળશે. અને કાયમ આવા ને આવા આક્ષેપો થકી, આજે જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે આવા નવા આક્ષેપો થકી મારા મિત્રો, શુભેચ્છકો, એ લોકોને સાચું ખબર પડે કે ભાઈ, હું કંઈ ચોર કે એવો નથી અને લોકોની સામે સત્ય હકીકત ઉજાગર થાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, એની માટે અમે લોકોએ અરજી કરેલી હતી અને પોલીસ કમિશનર સાહેબે એ અરજીને યોગ્ય લાગી એટલે ફરિયાદને તબદીલ કરી. તો